આજે ધાર્મિક વ્યક્તિ જ્યારે ડરપોક થઈ ગયો છે, એ જ્યારે બાંધછોડ કરવા માંડ્યો છે, એટલે ક્રાઇમનો ગ્રાફ જે એક તરફ વધી રહ્યો છે. ધાર્મિક વ્યક્તિ જે છે દબાતો જાય છે, કચડાતો જાય છે અને પરિણામ સ્વરૂપે જે ખોટા લોકો છે એનો જે સિક્કો જે છે એ બજારમાં ચાલવા લાગ્યો છે. અમારા મીડિયામાં એમ કહેવાય છે પત્રકારોમાં કે ખોટા પૈસા જે છે એ ઘણી જગ્યાએથી આવતા હોય છે. દારૂ અને જુગારનો પૈસો જે છે એ જે લેતા હોય એને મુબારક છે. પણ હું એટલું ચોક્કસ કહી શકીશ કે જ્યારથી હું મીડિયામાં મારા ક્ષેત્રમાં છું ત્યારથી દારૂ જુગારનો પૈસો એ અમારી ચેનલમાં અમે આવતો જે છે એને ક્યારે પણ એને આમંત્રિત નથી કર્યો. જે લોકો આ બેનરના લાભ લઈને અને જે કદાચ કરતા હોય તેના કરમ ધર્મ, પણ દારૂ અને જુગારનો પૈસો જે છે એ maa_ashapura_news મા ન્યૂઝમાં જે છે પ્રવેશ કર્યો નથી અને કરશે પણ નહીં. અને સાથે સાથે જ્યારે હું મોગલ કુળની વાત કરતો હોઉં છું, જ્યારે હું આ શાસ્ત્રની વાત કરતો ત્યારે અંધશ્રદ્ધાનો પણ અમે વિરોધ કરતા હોઈએ છીએ કે ખોટો જે છે એ તંત્ર, ખોટો કોઈ જે છે ધાર્મિકતાના નામે, અંધશ્રદ્ધાના નામે લોકો જે છે છેતરપિંડી કરી અને પૈસા કમાતા હોય છે. ત્યારે જ્યોતિષની જાહેરાત, ઘણા જ્યોતિષો સારા છે, પણ એ જ્યોતિષમાં એમ કહેવામાં કે વશીકરણ કરશું, તમારા દુશ્મનને પછાડી નાખશું, એવી જાહેરાતો પણ હું સ્ક્રોલમાં નથી લેતો. જે લેતા હોય ચેનલમાં એને મુબારક છે, પણ કમસે કમ હું એમાંથી બચી શકું એમ દરેક વ્યક્તિ જે છે એ પ્રયત્ન કરવો જોઈએ કે આ આસપાસ જે છે એ બહુ મોટું જે તંત્ર ચાલી રહ્યું છે, પણ એમાંથી તમે કઈ રીતે બચી શકો છો, તો આપણે આપણી જાત ઉપર કામ કરવું પડશે.